યત્પાંગ પરિસ્પંદે વિશ્વમેતદ્વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સ્વયં વિજયતે તરામ. મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ શાકોત્સવ એમના આયોજક, જેમના આશીર્વાદ આપને હમણાં જ પ્રાપ્ત થયા એવા પૂજ્ય ભક્તિજીવન સ્વામી, વક્તા મહોદય પૂજ્ય શ્રીજી સ્વામી, મારા સહયોગી જેમના સતત આશીર્વાદ મને મળતા રહ્યા છે, સાનિધ્ય મને મળ્યું છે એવા પૂજ્ય કોઠારી સ્વામી હરિચરણદાસજી સ્વામી, ચંદ્રપ્રકાશ સ્વામી, પૂજ્ય હરિપ્રકાશ સ્વામી, વાસુદેવ સ્વામી, કૃષ્ણપ્રકાશ સ્વામી આદિક તમામ સંતો. અહીંયા રાજકોટ ભૂપેન્દ્ર રોડનું 90% ટ્રસ્ટી મંડળ છે ને 100% સંતોની હાજરી અહીં છે. અહીંયા અમારે રાજકોટ મંદિરના ટ્રસ્ટી મથુરભાઈ પણ છે, ધનજીભાઈ પણ છે, પેલી બાજુ જયંતિભાઈ પણ છે, અમારા આ વડીલો અહીંયા કાકાની પણ ઉપસ્થિતિ છે. એટલે 80% અમારું ટ્રસ્ટી મંડળ ને 100% સંતોની હાજરી છે અહીંયા. અમારે બાબુભાઈ નટબોલવાળા એ પણ અહીંયા છે. આ બાજુ બાબુભાઈ ભૂકીવાળા ધીરુભાઈ એ પણ છે. એટલે આમ ઘણા બધા ચહેરાઓ જાણીતા છે ઉપસ્થિત આ બધા ભાવિક ભક્તજનો. બે ચાર પંક્તિ કહી અને થોડા શબ્દો હું રાખીશ, મને ખબર છે અહીં સ્વામીએ કીધું કે બધા તાલી પાડો, પણ શિયાળામાં તાલી પડાવીને બહુ અઘરી છે, કારણ કે બધાના ખીચામાં હોય. આ એકવાર એક જગ્યાએ કીધું સંતોએ કે હાથ થોડા ખીચામાં નાખજો, તો બીજાના ખીચામાં ઠપકાર્યા, એટલે આમ આપવા માટે એમ. એટલે બહુ વધારે સમય નથી લેવો, પણ ઢળી છે સંધ્યા અને છતાંય સવાર લાગે છે. ઢળી છે સંધ્યા અને છતાંય સવાર લાગે છે. ધર્મેશભાઈનું આંગણું ખુદાનો હર્યો ભર્યો દરબાર લાગે છે. કોણે કહ્યું ઈશ્વર નિરાકાર છે, પણ આજનો આ માહોલ જોતા એ સાકાર લાગે છે, એ સાકાર લાગે છે. આમથી અમે આવ્યા, અહીંયા જોયું, મને એમ થયું કે કોઈ મોટા માણસોના લગ્નનો પ્રસંગ હશે કે એટલી બધી ગાડીઓ. આમ ફરી ફરીને આવ્યા, કીધું આ તો આપણો શાકોત્સવ જ છે. એટલે અદ્ભુત આયોજન છે. પૂજ્ય કૃષ્ણ પ્રકાશ સ્વામી એમણે શાકોત્સવની વાત કરી. ગોંડલ પહેલો શાકોત્સવ ગોંડલ થયો અને ત્યાર પછી સુરા ખાચરના આમંત્રણને માન આપીને લોયામાં શાકોત્સવ થયો. બહુ લાંબો ચાલ્યો.
એ શાકોત્સવ સંપ્રદાયમાં પ્રસિદ્ધ છે. પૂજ્ય સ્વામીએ પણ વાત કરી, પણ મારે કહેવું છે કે શાકોત્સવનું શાક એ આપને બધાને ખૂબ ભાવે છે, આપણે યાદ કરીએ છીએ. એનું કારણ એ છે. પેલા તો હું રીંગણાની વાત કરું. મારું ઓબ્ઝર્વેશન છે, આ કોઈ શાસ્ત્રોમાં લખેલી વાત નથી, એટલે પૂછતા નહીં પાછો ક્યાં લખ્યું છે એમ. ચાતુર્માસ આવ્યો, વૈષ્ણવોએ રીંગણાનો ત્યાગ કર્યો. રીંગણું રડતું રડતું ભગવાનની પાસે ગયું. ભગવાનને કહ્યું કે મા બાપ, આપ તો ઈશ્વર છો, આપણી દ્રષ્ટિમાં પારકો કે પરાયો ભેદ ન હોય. બટેટું બારે માસ ખવાય, તુરિયા ખવાય, ભીંડા ખવાય, તો અમે એવું શું પાપ કર્યું, અમે એવું અમારો શું વાક કે અમારો ત્યાગ કરવા આ વૈષ્ણવો અમારો ત્યાગ કરે છે ચાતુર્માસમાં? અને ત્યારે ભગવાને રીંગણાને એમ કહ્યું હશે કે ચિંતા ન કર, ચિંતા ન કર, જેવી દેવ દિવાળી આવશે અને સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો શાકોત્સવ કરશે ને ત્યારે તારા ભાવ ડબલ થઈ જાય. અને તેથી ત્યાં રીંગણું જમાવટ કરી ગયું એવું મને લાગે છે. પણ બહુ જ ટૂંકમાં, કારણ કે સંતો ઊભા થાય ને સંચાલન કરતા એટલે અમને ખબર પડે કે હવે પૂરું કરવાનું છે. અને મારે આમે તમારે વધારે દુખી નથી કરવા, પણ બે ઉપયોગી વાત. શાકોત્સવ મધુર એટલા માટે લાગે છે શાક કે એમાં હળદર છે, ચટણી છે. અહીંયા સ્વામીએ શાક વઘાર્યું, હળદર છે, ચટણી છે, એમાં સુગર નાખવામાં આવે છે, એમાં તેલ હોય છે, એમાં ઘી હોય છે, એમાં નિમક સોલ્ટ હોય છે. પણ એ બધા છે ને પોત પોતાની જેટલી જરૂરિયાત છે ને એટલા જ ભળે છે ને, એટલે શાક મીઠું ને મધુર થાય છે. આ મીઠું એમ કે હું દરિયાનો દીકરો છું, કારણ કે સમુદ્રમાં પાકે ને, માટે મારું પ્રભુત્વ વધારે રહેવું જોઈએ. ભલે ને ચોખા ઘીમાં શાક કર્યું હોય, પણ મીઠું વધી જાય તો એ શાક ભાવે. ચટણી એમ કે ના, જ્યાં સુધી હું ના હોય ત્યાં સુધી એનો ટેસ્ટ ના આવે, માટે મારું પ્રભુત્વ વધારે હોવું જોઈએ. એ તીખું થઈ જાય તોય શાકનો સ્વાદ આવે. હળદર તુરી હોય એ વધી જાય તોય ના આવે, સુગર વધી જાય તોય ના આવે. બધા જ થોડા થોડા જેટલી પોતાની જરૂરિયાત છે ને એટલું જ એમાં યોગદાન આપે ને તો જ શાક મધુર થાય. એમ આપણો સંસાર, આપણો એટલે તમારો, ચોખ્ખી જ વાત છે ને, અમે તો બધું મૂકીને વહી આવ્યા. એ સંસાર તમારો ત્યારે જ સ્વર્ગ બને. ધન્ય ગૃહસ્થાશ્રમ, આજે વાત લખીએ ત્યારે જ ધન્ય બને કે જ્યારે ઘરમાં આપણી જે જવાબદારી છે ને એટલી જ આપણે નિભાવીને તો પિતા પિતાની જવાબદારી નિભાવે, પુત્ર પુત્રની, સાસુ સાસુની જવાબદારી, વહુ વહુની જવાબદારી નિભાવે તો એ સંસાર તમારો મધુર થાય. નહીતર એ સંસાર તમારું સનેપાતનું કારણ બને, તમારા બધાનો ગૃહસ્થાશ્રમ ધન્ય બને. વિશેષ લાંબુ નથી કરવું, કારણ કે હવે મારે વધારે બોલવું મને યોગ્ય નથી લાગતું. પણ હવે ઉનાથી ઠેઠથી આવ્યો છું એટલે એટલું તો મારે થોડુંક મારું હક લાગે ને.
પણ તમને બધાને દુઃખી નથી કરવા, કારણ કે આપણે ત્યાં એવું કહેવાનું છે કોઈના રોટલા આડું આવવું નહીં. અને આજે બાજરાના રોટલા છે અને આડો હું ઊભો છું, પણ ભગવાન આપ બધાનું સર્વ પ્રકારે મંગલ કરે એવી અમારા રાજકોટના તમામ સંતો, અમારા જેપી સ્વામી છે, અમારે ન્યાલકરણ સ્વામી છે, અમારે ભક્તવત્સલ સ્વામી છે, અમારે વાસુદેવ સ્વામી છે, પહેલી બાજુ અમારે ઋષિ સ્વામી છે, આ કીર્તન ભગતજી છે, અને આ બાજુ સંતો આશીર્વાદ આપી દીધા. પણ આ બધાય સંતો વતી ભગવાનને પ્રાર્થના કરું કે ભગવાન શ્રી હરિ આપનું સર્વ પ્રકારે મંગલ કરે આવી શુભ ભાવનો વ્યક્ત કરી મારી વાણીને વિરામ. અસ્તુ. જય સ્વામી.